અત્યારે આપણે ઘણા બધા વિડીયોમાં અતિભારે વરસાદની આગાહી સાંભળી રહ્યા છીએ. તો અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને કપાસમાં અત્યારે આપણે શું કરી શકીએ? તો khedut મિત્રો, અગમચેતીના ભાગરૂપે આપણે કપાસમાં જે khedut મિત્રોએ પાળા ન નાખ્યા હોય તો પાળા નાખી દેજો, કારણ કે અતિભારે વરસાદની સાથે ક્યારેક પવન હોય તો કપાસના છોડમાં વધુ પ્રમાણમાં ઝીંડવા હોય તો કપાસના છોડ નમી જાય છે, ટૂંકમાં ઢળી પડે છે. એટલા માટે કપાસમાં પાળા નાખી દો તો છોડની સલામતી ઘણી બધી પવન હોય તો વધી જાય છે. આ ઉપરાંત બીજું કે જે khedut મિત્રોને ફૂગના રોગોનો ઉપદ્રવ છે તે વરસાદને લીધે વધી જતો હોય તો તેવા વિસ્તારોમાં khedut મિત્રો ફૂગનાશકનો આગોતરા ઉપાય તરીકે તમે છંટકાવ કરવો હોય તો કરી શકો છો, જેમાં મેટાલેક્ઝિલ અને મેન્કોજેબનું જે મિશ્રણ આવે છે અથવા કાર્બેન્ડી કાર્બેન્ડાઝિમ અને મેન્કોજેબ અથવા હેક્ઝાકોનાઝોલ અને કાર્બેન્ડાઝિમ, આવા કોઈ પણ સારા કોન્ટેક્ટ અને સિસ્ટમિક પ્રકારના કોમ્બિનેશનવાળા મિક્સ ટેકનિકલવાળા ફૂગનાશકો મળતા હોય તો તેનો વ્યવસ્થિત છંટકાવ કરો તો khedut મિત્રો વરસાદ પછી પણ ફૂગના રોગોમાં ખૂબ સારો એવો ફાયદો. જે વિસ્તારોમાં ફૂગના રોગો વધારે આવે છે અને khedut મિત્રોને એમ લાગતું હોય કે મારે આ ઉપાય કરવો છે તો જ તમારે કરવાનો છે, બાકી ફૂગના રોગો જોવા ન મળતા હોય અને તમારે ફૂગનાશકની માવજત ન આપવી હોય તો તમારી રીતે તમારે કેવો નિર્ણય લેવો તે નક્કી કરવાનો હોય છે. હવે khedut મિત્રો, પાળા છે તે અમારી દ્રષ્ટિએ નાખી દેવાય, કારણ કે તમે પાળા નાખી દીધા હોય તો પાણી કિયારામાંથી સડસડાટ નીકળી જાય, એટલે છોડની આજુબાજુમાં પાણી ભરત ન રહે તો પણ કપાસમાં જે સુકારાનો પ્રોબ્લેમ આવે છે તેનાથી આપણે છોડને બચાવી શકીએ. પાળા નાખવાથી જમીનમાંથી કડકડાટ પાણી છે તે વહી જાય છે, નીકળી જાય છે, એટલે ફૂગના રોગોમાં પણ ઘણો બધો ફાયદો આપણે પાળા નાખેલા હોય તો મેળવી શકીએ છીએ. અને વરસાદની સાથે પવન હોય તો છોડને ઢળી પડતા, નમી પડતા પણ આપણે બચાવી શકીએ છીએ. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો, બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને શું માવજત, શું ઉપાયો હાથ ધરવા તેનો નિર્ણય તમારી રીતે પણ તમે લઈ શકો છો. આભાર.